નમસ્કાર મિત્રો, આજથી 2 મહિના પહેલાં દિવેશ નામનો યુવાન ગીર દેવળી ગામનો હોય, તેઓ દીવ અથવા દીવની ખાડી આસપાસમાં ક્યાંય ગુમ થયેલ છે. તેમનો 0 નંબરથી નવાબંદર મરીનમાં તો પોલીસ ફરિયાદ કરી હતી, પણ 0 નંબરથી kodinar માં પણ દાખલ કરવામાં આવેલ હોય તો આજ સુધી દિવેશ નામનો વ્યક્તિ મળેલ નથી. હાલો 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 હાલો.
ઉર્ફે દિલીપ રામસિંહ મેવાડા kodinar તાલુકાના ગીરદેવડી ગામના વતની હતા, જેઓનું આશરે 2.5 મહિના પહેલાં ગુમ થયેલ હોય, અત્યાર સુધીમાં એની કોઈ ભાળ ન પણ એ લોકોએ નવાબંદર પોલીસમાં ફરિયાદ દાખલ કરેલી. અમને જાણવા મળ્યું છે કે એસપી સાહેબ સુધી પણ રજૂઆત કરેલી, પણ અત્યાર સુધીમાં એના મા બાપને જે દિવ્યેશના મા બાપને જે સંતોષકારક જે વસ્તુ અથવા તો એની જે કંઈ સાર સંભાળ મળવી જોઈએ એ અત્યાર સુધીમાં મળી નથી. પોલીસ પોતાની રીતે કામગીરી કરે છે, પણ અમારે kodinar મુકામે આજે આવેદનપત્ર પાઠવવું પડ્યું અને હવે પછી તાત્કાલિક સરકારશ્રી આમાં જે કંઈ પણ એક્શન મોડમાં આવી અને સાચી દિશામાં તપાસ કરાવે એ અમારી બધાની આજે દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના લોકો ઉપસ્થિત હોય, આ દરેક સમાજના ઉપસ્થિતિઓની હાજરીમાં kodinar મુકામે મામલતદાર સાહેબશ્રીને અમે aavedan Patra આપવા પાઠવવા આવ્યા છે.
તમારે કઈ જવાબ આ લોકોને આપવો હોય તો હવે છે ને ભાઈ, એ જયેશભાઈને બાઈટ આપવાની.
નહીં નહીં,
છોકરો ખાવા બેઠો તો અહીંયા ફોન આવ્યો.
કોણ બોલાવ, કોને ફોન કર્યો હતો?
પ્રકાશ બાંભણિયાએ.
હા,
નાવા ગયો તો અહીંયા ફોન આવ્યો, મારે આવવું નથી કે તો ગાળ બોલ્યો, પક્કા કાકા ગાળ બોલો માં, મારે આવવું નથી.
આ પ્રકાશ એના કાકા થાય?
હા, એના કાકા થાય. તો કે કેમ આવી નહીં, કે પાલટીમાં જવાનું છે, શીખલીમાં, શીખલી પાલટીમાં જવાનું છે.
હા,
તો કે નહીં મારે આવવું નથી હો બાપા, તમે મારી માથે કંઈ કર્યો તો નહીં ને? તો કે નહીં, કે અટાણ લગન કર્યું નહીં ને હવે થોડા કંઈ કરીએ. તો કે હું મારી માથે કંઈ કરતા નહીં, હું મારી માનો એક જ છે હોય કે.
તમે સાંભળો એમ બોલતા હતા?
હા, હું ત્યાં બાથરૂમના બારમાં દવણું કરતી હતી એમ જ કીધું એને. પછી એ બપોરે 2 વાગે એની ઘેર લઈને વહી ગયો. એ ત્યાંથી શીખલીના 2 છોકરા ને આ પ્રકાશ બાંભણિયા, એ 3 ને મારો દીકરો, એ 4 ગયા. એમાંથી 3 આવ્યા ને મારો દીકરો ક્યાં નો આવ્યો?
અટાણે મારો દીકરાનો ન્યાય જોઈએ મારે. તો એની પહેણ અટાણે મોબાઈલ છે મારા દીકરાનો, પ્રકાશ બામણિયા પહેણ. તો એની બેનનો છોકરો જયદીપ મારા દીકરાના સંપલ પહેરીને આવ્યો બીજે દી, સંપલ એની પહેણ છે. તો અટાણે મારો દીકરો ક્યાં છે? એનો મારે ન્યાય જોઈએ. એ મને જવાબ કેમ નથી દેતા? એ મને ન્યાય આપો, ગમે એમ કરો, મને ન્યાય આપો. મારે પાછળ કોઈ સંતાન નથી, મારે આ એક જ દીકરો હતો. આ એક દીકરા માથે હું જિંદગી કાઢતી હતી. ને મને મારા ઘરનો આદમી એમ બોલ્યો, બીજે દાડે અહીંયા ફોટા મૂકી દીધા. પછી ત્રીજે દાડે હાસવી પ્રકાશ બાંભણિયો ને રણજીત મારી ઘેર આવ્યા. મારો ઘરનો આદમી એમ બોલ્યો કે પ્રકાશ તું આવ્યો ને મારો દીકરો ક્યાં? તો કે એ ગાળ બોલતો નહીં, લકરી કે એકને તો હાસવીને આવ્યો ને હું તને હાસવી લે.
એમ કોણ બોલ્યું?
આ પ્રકાશ બાંભણિયો. ઈ કે એકને તો હું હાસવીને આવ્યો ને તને હાસવી લે. એમ કરીને મારા આદમીને મારવા દોડ્યો. મારો આદમી ડાયરેક્ટ ભીતમાં ભટકાઈ ગયો. પછી એની બેન અંશી આવીને લઈ ગઈ. ઈ કે હાલ હાલ, ઈ કે બધી પતી જાય. તો આ રણજીત હતો ચીખલીનો, ઈ કે દિવ્યા જેવા તો મેં કીકને હાસવી લીધા. મારા દીકરાને હાસવીને ઘેર આવ્યા ને પાછો એમ કીધું કે દિવ્યા જેવા તમે કીકને હાસવી લીધા. આ લોકો અમને બહુ હેરાન કરે, મને મારવા આવે. અમે અટાણે મારે એટલી પરિસ્થિતિ છે, હું દારૂનો ધંધો નથી કરતી, એ મોટા બુટલેગર છે, એ દારૂનો ધંધો કરે, હું મજૂરી કરું છું. મજૂરી કરીને મારા દીકરાને મેં મોટો કર્યો, મેં ભણાવ્યો, 10 ચોપડી પાસ છે. તો પછી મારો દીકરો અટાણે ક્યાં છે એને જ ખબર છે. તો એ લોકો મારી ઘેર આવીને ગાયકા બધી રડવા માંડ્યા કે તારો દીકરો ગુમ થઈ ગયો. મારો દીકરો ભણેલો ગણેલો, મારો દીકરો ગુમ નથી થયો, મારા દીકરાને તમે મારી નાખ્યો. પૂર્યો મુસલમાન આ ઓલો પ્રકાશનો બનેવી એની બેનના ઘરમાં બેસી ગયો. ઈ એમ બોલ્યો કે એ થાય કરી લેશે, તારાનું મર્ડર કરી નાખ્યું જાય કે તું શું કરી લેવાની છે રીંગણું. પછી હું તો બેભાન થઈ ગઈ, કેમ કે મારો એકાએક દીકરો હતો, મને કઈ ભાન ન રહી, મારી પાછળ કોઈ છે નહીં. હવે મારે ક્યાં જવું, હવે મારે શું કરવું? મારો દીકરો મને કામીને દેતો હતો, મારો ઘરનો આદમી ગાંડા ઘેલા જેવો, મારા બે દેરું છે એ કવારા છે. અમે એટલા જણા મારા એક દીકરા વહાણ અમે એટલી જિંદગી કાઢતા હતા. અટાણે મારો કોઈ આધાર નથી, અટાણે હું હાવ નોધારી થઈ ગઈ. હવે મારે ક્યાં જવું, હવે હું શું કરું? મને ન્યાય આપો, મને મારો દીકરો અપાવો, એની પાહણ જવાબ આપો. એની પાહણથી મારે દીકરો જોઈએ એટલે જોઈએ. એને મારા દીકરાને મારી ને ગમે ત્યાં દાટી દીધો, નકર ગમે ત્યાં એને ફેંકી દીધો. મને ન્યાય આપો, મને મારો દીકરો આપો, ગમે એમ કરો. લખો હવે હું છે ને આ મરી જાય, મારો ઘરનો આદમી ને અમે બે જણા એ મરી જાઉં, તમે કઈ નહીં કરો તો હવે મારે કાંઈ જવાનું થતું નથી. હવે મારે શું કરવું?
નાના બેન, તમારી સાથે દરેક સમાજના, kodinar તાલુકાના દરેક સમાજના લોકો તમારી સાથે છે. આજે આ મામલતદાર સાહેબને જો aavedan Patra પાઠવવા માટે થઈને અત્યારે તમારે સામે છે. તમારે કોઈ મરવાની કે બીજી ત્રીજી વાતમાં પડવાનું થતું નથી. અમે તમારી સાથે છે. આ kodinar તાલુકાની તમામ પ્રજા તમારી સાથે છે. એટલે હિંમત રાખો અને કોઈ પણ કારણોસર ગમે ત્યાંથી જે કંઈ પણ કન્ડિશનમાં હશે ત્યાંથી આપણે દિવ્યેશની તપાસ લેવડાવશું.
હા, મારે ઈ જ જોઈએ, મને મારો દીકરો જોઈએ.
આ મારા ઘરના આદમી છે, મારો ઘરનો આદમી હાવ ગાંડા ઘેલા જેવો છે, એ બસારો કઈ નહીં બોલી શકે.
નરેશભાઈ.
દીકરો, મારો દીકરો નહીં મળે તો અમે આત્મવિલામન કરશું. તો અટાણે તમારે તપાસ કરવી જ પડશે, ગમે એમ કરો. અટાણે મારે એક જ દીકરો હતો, પાછળ કોઈ નથી. આ એક દીકરા માથે હું જિંદગી કાઢતી હતી. આનું ગમે એ કરો તમે.
Gir Somnath જિલ્લા સહમંત્રી વિશ્વ હિન્દુ પરિષદમાંથી તેજલબેન ગેડિયા હાલ kodinar પોલીસ સ્ટેશને અત્યારે અમે આવેલા છીએ. આપણે ભાવનાબેન છે મેવાડા, તેમનો દીકરો ગાયબ થયેલો છે આગલા 2.5 મહિનાથી અને એ પ્રોસેસ આપણે નવા બંદર પોલીસ સ્ટેશનેથી ચાલુ થયેલી હતી. નવા બંદર પોલીસ સ્ટેશનમાં પણ એ પ્રોસેસ કરેલી અને હાલમાં બધાએ પોલીસ પણ સપોર્ટ કરે છે. પણ કહેવાનું એ છે કે વાયુ વેગે જે તપાસ થાય છે ને, એમાં તપાસમાં કોઈ પણ વસ્તુ આ લોકોના હાથમાં આવી નથી અને આ લોકો પાસેથી માહિતી અમે ઘણી બધી મેળવી તો એના ઉપરથી તારણ નીકળે છે કે 4થી 5 લોકો આમ આની સાથે સંપૂર્ણ રીતે સંડોવાયેલા છે. તો એની પકડ થાય અને સીબીઆઈની તપાસ થાય અને એની પકડ કરીને અને માત્ર એને છોડી દેવાય એવું નથી, એને પકડ કરીને હારામાં હારી રિમાન્ડ લ્યો અને પૂછો, જેથી કરીને ખબર પડે કે આ દીકરો ક્યાં છે એમ. ડિટેલ બધે કોલ ડિટેલ એની કઢાવો. જે દીકરાની પાસે ફોન હતો એ ફોન બીજા પાસે મળે છે, એના ચપ્પલ બીજા પાસે મળે છે, હવે એ દીકરો પોતે નથી મળતો, તો આનું શું કહેવાનું છે એમ. અડધી રાત્રે 4 વાગે વહેલા ફોન આવે છે 3 લોકોનામાં કે આની લાશ અહીંયા પડી છે અને તમે લઈ જાઓ. તો આવા આવા પુરાવા મળે છતાંય આપણે ક્યાંક પાછા પડીએ છીએ, તો આનું કારણ શું છે? તો આના ઠેઠ મૂળ સુધી જવાનું અને આની સંપૂર્ણ રીતે તપાસ થાય એવી સીબીઆઈ સાથે અમારી માંગ છે. અને ખાસ કરીને બધા લોકોને હું એમ કહું છું કે દારૂના રવેડેથી થઈને અને તમારા ગામના લોકો અને ગામના યુવાન દીકરાઓ આજે ગાયબ થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ધંધામાં, સારા ધંધામાં નથી વળગતા અને આવા ધંધામાં થઈને અને એનો જીવ ગુમાવી રહ્યા છે. અત્યારે આજે દિવસ છે એ ગુમ થયેલો છે, તો એમાં પણ અસામાજિક તત્વો આમાં જોડાયેલા છે, જે દારૂ સાથે સંપૂર્ણ રીતે જોડાયેલા છે. ગીર દેવળી ગામના સરપંચથી માંડીને હું પંચાયત બોર્ડને અપીલ કરું છું કે આવા અવાવરું લોકો જે ગામમાં આવીને વ્યવસાય ખોટી રીતે નાખીને ડેરા નાખીને તમારા ગામમાં ચર્સ, ગાંજો, દારૂનો વ્યવસાય કરે છે, તો આવા લોકોને ગામ ખાલી કરાવો, નહીં નકર આવા એક દિવસ નહીં, ઘરે ઘરેથી દિવસ ગાયબ થઈ જશે. એટલે બધાને અપીલ છે મારી કે આ માને એક સપોર્ટ કરો અને ખાસ કરીને સરકારશ્રીને પણ અપીલ છે અને પોલીસ લોકોને અપીલ છે કે સંપૂર્ણ રીતે એવી તપાસ કરો કે આનો સંપૂર્ણ મૂળમાં જઈએ એમ. અત્યારે માં એટલી લાચાર થઈ ગઈ છે કે મને એમ કહીશ કે મારા દીકરાના હાડકા મળે ને તોય મારે જોતા છે એમ, પણ બેન મને આનું મૂળ કારણ જોઈએ કે મારા દીકરાને ગાયબ કરવાનું કારણ શું છે એમ. તો આ બધી અપીલ અમે કરીએ છીએ, અપીલનો સ્વીકાર કરો એવી સરકારશ્રીને અપીલ છે. જય શ્રી રામ, વંદે માતરમ.